નર્મદા કેનાલમાં પાણી છોડવાના મુદ્દે વાવ તાલુકા કિસાન સંઘે આવેદનપત્ર પાઠવ્યું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં છેલ્લા એક માસથી વાવ સુઈગામ પંથકની કેનાલોમાં પાણી મુદ્દે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પાણી ન મળતા આ પંથકની હજારો હેક્ટર જમીનમાં ઉભેલો કરોડો રૂપિયાનો પાક મુરઝાઈ રહ્યો છે. ત્યારે ન છૂટકે ફરી પાછા વાવ તાલુકા કિસાન સંઘે વાવ મામલતદારને આવેદનપત્ર પાઠવી જણાવ્યું છે કે સપ્તાહમાં ભલે માત્ર ત્રણ દિવસ અને એ પણ ઝડપથી પાણી આપો, પાક મુરઝાઈ રહ્યો છે. પશુધન પાણી વિના વલખા મારી રહ્યું છે. પાણી નહીં છોડવામાં આવે તો ભવિષ્યમાં આંદોલન કરવાની ફરજ પડશે. વધુમાં જણાવ્યું હતું કે પાણી વિના પાક મુરઝાઈ રહ્યો છે. બે ચાર દિવસ સુધી પાણી નહીં મળે તો ઊભા પાકનો સોથ વળી જશે. જોકે આ બાબતે મુખ્યમંત્રીને પણ લેખિત જાણ કરાઈ છે.